એટલે લખા,
હા બોલો ખીમા દાદા.
આપણે ઓલી વાડીએ પાણી વાળવાનું છે, ખાતર નાખવાનું છે, કામ ઘણું બાકી છે હજી.
હા હા હા, ક્યારે બાંધવાના છે?
હે બરોબર?
હા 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 હા.
એટલે છે ને તું જા પાણી વાળ ને એવું કર અને હું અહીં વાડીનું ધ્યાન રાખું.
ના ખીમા દાદા, આપણે બે જ આવી, આપણે બે જ આવી.
હે પણ બે જઈએ આપણે, બરોબર છે.
હા
તો અહીંયા કોક આવ્યું હોય તો એમ થાય કે આ ખીમા દાદાની વાડી રેડી છે, બરોબર?
હા હા
એટલે કાંક લઈને વ્યા જાય એ કરતા છે કે ને તું એકલો જા અને હું વાડીનું ધ્યાન રાખું.
હા હા. ઊભા રહો ખીમા દાદા.
હા બોલો, લ્યો ઉભા રહ્યો ખીમા દાદા કરીને દોડવા મીણ્યો. હારો હું કરતો હશે કઈ નક્કી જ થતું ન, આનો પ્લાન જ અલગ હોય. હું કામ ગયો હશે એ? બોલો, કાંઈ કે કરવે નહીં.
ખીમા દાદા ઊભા થા.
એટલે આ શું લેવો લ્યા તું?
હા, તમે ઊભા થાવ તો આગળ ઊભા થાવ.
હે એટલે બોલ, મને ઊભો કરી તું.
હા,
હં પછી
એમ જોવો ખીમા દાદા, ગોદડું ઉઠાડો તો છે.
હા હં આ પ્લાન તારો હારો લે.
હા હા ઓ
હે આ કોકને એમ લાગે કઈ હુતા છે કોક. હે હે
હા હા, રેડી ખીમા દાદા.
હા એટલે હં
લ્યો, કોકને એમ લાગે મહેમાન હોતું છે.
હા કોક આ ગમે હુતું હોય, મહેમાન હુતું હોય, ગમે હુતું હોય, હુતું છે એમ લાગે કોઈને.
હા હા હા
હે હાલ હવે જઈએ આપણે ઓલી વાડીએ, બરોબર?
હા, હાલો. હા હા
હો હાલ હાલ જઈએ હાલ.
ઈમાનદારી ત્યાં કેની પર જાતા હશે યાર? હંતાઈ જવા દે મને, ભલે જાતા,
પછી છે ને ખાતર બાતર નાખી નિરાંતે આવી પાછા.
હા હા
હું એટલે કોક આવ્યું હોય તો એમ થાય ખીમા દાદાની વાડીએ હુતા છે, બરોબર ને?
હા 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 હા.
એમ
ભલે ગયા વાડી નીચે. હાલ હું એને વાડીએ જવા દે મને. ખાટલે જઈને પૂવું છે હવે મારે. જવા દે વાડી, હાલો. લે હાલ, અહીંયા તો ખૂતું લાગે. કોણ હુતું છે? બી તો બે વાડી બી ગયા. જોવા દે તો. લે હાલે, આ ઓલાના કામ આવા હોય, પેલા લખાના. લખો એવો છે ને, કોઈ વાડી આવે નહીં કે એમ ઓઢણી હુરે એવી ગોદડા. એટલે માણસને એમ થાય કે કોઈ કૂતું અહીંયા. ચાલે આગળ આવો ને ટાઈમ તો વાડી આમ જઈને બેહવા દે મને.
એલા મજા કેમ ધુઆ ફુવો થઈ ગયો?
ઈ ઓલા ખીમા ડોહન મારવાનો છે.
તારું ખીમા દાદા શું બગાડ્યું?
ઈ રોજ એની વાડીએ જાવે એટલે ઈ મને મારે રોજ. એટલે આજે એને મારી મારી ટાંગા ભાંગી નાખવા છે ખીમા ડોહાના.
ખીમા દાદા અમને રોજ મારે.
તમને મારે?
હા,
હું તો એને મારવાનો છું, ટાંગા ભાંગી નાખવાના છે આજ.
હાલો આપણે બધાથી માર્યું એને.
હાલો.
ઓલો હરખો ભાઈ ક્યાં ગયો હશે? હશે ના આવ્યો. કારનું એની વાઈટ જોઈને હું બેઠો. આમ આવે.
એટલે ગગલા,
હા બોલો હરખાભાઈ.
શું કરે તું અહીંયા બેઠો બેઠો?
હું જો ને તમારી વાટે જ બેઠો તો તમે આવી ગયા.
હું મારી વાટે બેઠો તો
હવે આપણે ખીમતદાન વાડિયા જવું.
હું ન્યા ગયો તો કે માતાની ઓલી વાડી ગયા છે, ન્યા ગયો તો તે વાસિકાનો ગોદરા પથારી પછી માથે ગોદડો ઓઢી દીધો.
કેમ? હા તે હા ગોદડું વટાડી દીધું.
પેલો લખો છે નહીં ખેપાઈની હારો, એને એવો પ્લાન કર્યો કે અહીં કોઈ ખૂતું છે, વાડીએ કોઈ આવે નહીં, કોઈ કાંઈ ખૂતું છે એટલે એમ એવું બની ગયો.
હા આ ઈ પ્લાન આપતો હોય. હા
એ
તો આપણે એનું કાંઈક પ્લાન બનાવવો પડે.
પ્લાન કરીએ આપણે.
ઉભા રહો, મગજમાં પ્લાન છે. હા કર્યું તો થાય.
હા, એ હાસુ.
તમે બેહો તો હું જાઉં. હા એમ હા હું જાઉં.
હાલ તું જા, બરોબર?
હા
એટલે
હું
હું અહીંયા તને હુરણ જાઉં છું, હિમાદાને બીવરાવાના છે, બરોબર?
હા હા બીવડાવી દઉં, કાંઈ વાંધો નહીં.
હા, હું પછી જઈને મારી વાડી જઈને બેહું.
હા હા હાલો હું ઉડાવી દઉં.
હું જા, હું જાય. હિમાદાની આગળ ખબર,
હા ઓઢાડી દો.
હિમાદાની અને ઓલો લખો જો લખાની ને ખીમદાની ખબર. હવે હું જાઉં છું. ખીમદા હાલે આવે છે, ખીમદા લખો બી હાલે આવે છે વાડીએથી.
લખા,
હા
હરખો ભાઈ કેમ બેઠા?
ભાઈ રામ
બોલ બોલ.
હે ભાઈ,
રામ.
રામ રામ.
એટલે તું કેમ અહીંયા બેઠો?
હા
એટલે પણ હું તમે વાડી ગયા તમે ક્યાં ગયા હતા?
એ બી ઓલી વાડી ગયા હતા પાણી વાળવા ખાતર નાખવા.
ઓલી વળી ખાતર નાખવા, પાણી ના ખાતર વાળવા.
મને એમ કે હાલે હું વાડીએ ખીમાદાની છે, જાઓ બેહવા આગળ આંટો મારવા ત્યાં.
હા
તે ત્યાં વાડીએ ગયો, ત્યાં ગયો તમે વાડી ભૂત છે.
હા, પછી મારી વાડી ભૂત છે કા?
હા,
અમારી વાડીમાં ભૂત જ હોય ને, ક્યાં ગગલા?
કેમ ભૂત ત્યાં રહેશે?
અમારી વાડી ભૂત જ હોય ને.
મારો
એટલે
હે લખા, હરખો ભાઈ જો ગાંડો થઈ ગયો.
હા ગાંડો થઈ ગયો.
ગાંડા તમે થઈ ગયા લાગે મને.
કા વાંધો નહીં, અમારી વાડીમાં ભલે ભૂત રહ્યું હો.
તો જાઓ.
એમ તો રહી છે ને, અમારી વાડી છે, જાહું જ છે ને.
હા તે જાઓ તો જાઓ.
હું તો ભૂઈ ભૂતનો ભાઈ બંધ છું. હા હા
હા, ભૂતનો ભાઈ બન છે.
ભાઈ બનશું તું
હા, અમારો લખો ભૂતનો ભાઈ બન છે.
હા
આગળ ખબર જા.
હા હા, કાંઈ વાંધો નહીં.
આ કોઈ ભૂતર રહેવાનું.
હા જા, હા જા, તો તને ખબર આગળ જા.
હા, તમે અહીંયા રહેવાના
હાલો ને
હું તો મારે ત્યાં ના હોવું, હું તો મારી મારી વાડી બેહવાનું છું.
તો? સમજ્યા?
હું તો આગળ
ભાગવું એટલે કાંઈ વાંધો નહીં.
મારે ભાગવું છે, આપણે જવું નહીં.
હા આવજો, એમ જઈએ છીએ.
હા જાઓ.
હા હા હાલ હા હાલ લખા હાલ.
બધી બી ગયા. ઈ તો આખા દી કન લેડી છે.
હું હારો બી ગયો કા
બી ગયો.
કે ભૂત કે તમારી વાડીમાં છે.
ભૂત ભૂત
આપણે હવે છે ને ગમે ત્યારે ઓલી વાડી જવું હોય એટલે આ રીતે જ કરવાનું.
ભૂત તો હું હથોડીમાં રાખું.
હા અત્યારે એમ રાખીએ. હું આ રીતે કરવાનું. તારે છે કે નહીં ઓશિકાની ઉપર ગોદડું ઓઢાડી દેવાનું, એટલે ગમે આવે એટલે એટલે એમ થાય ભાઈ કોક હોતું છે અને કા કોક મહેમાની છે, બરોબર?
હા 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 હા.
જા જા ગોદડા મૂક્યા ગોદડા.
હે મજા ભૂત ઓલો કહેતો તો યાદ છે.
હે એટલે એરકોક તો હાસું, એટલે હાસર ભૂત છે.
હા
આ ભૂત આમાં કેમ આવી ગયું? હે ભાગ ભાગ ભાગ.
ઓલો ખીમો ડોહા અહીંયા આવે ને એટલે મારી મારી પાડ જવાનો છે, અહીંથી ગળવા જ ન જવાનો.
તને હું વાંધો? હાલવા દેજે ને પણ.
ના ના, એને ગળવા દેવાનો જ ન, મારી મારી પાડ જવાનો છે.
હાલવા દે ને, હાલવા દેજે ને પણ.
હાલવા દઈએ.
ઈ એની વાડીમાં હાલવા દેશે મને? મારી મારી પાડ દેવાનું છે.
હા
એ ખીમો ડોહા ઉભો રે,
હા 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 હા
કેમ આયા?
હા ભાગ્યા. હા ભાઈ, એ બધું પછી મારી વાડીમાં ભૂત આવ્યું છે.
હું એ બધું પછી ઈ ભૂત ભૂત કાંઈ ન હોય,
ભૂત આવ્યું ભૂત.
હે
હા
ઈ કાંઈ ન હોય,
ભાઈ, ભૂત આવ્યું એટલે આવ્યા અમે તારી વાડીમાં.
ભૂત આવ્યું ભૂત. ના ના, ભૂત ભૂત કાઈ ન હોય.
મારી વાડીમાં ગળવાનું જ નહીં.
ભાઈ અમને ભૂત આવ્યું ત્યાં તારી વાડીમાં આવ્યા.
ભૂત આવું ભૂત તો આવે જ નહીં.
ઈ ગમે
ભૂત આવે જ નહીં.
ભૂત ભૂત છે જ નહીં આ દુનિયામાં, ભૂત છે જ નહીં.
વાય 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 વાય.
ઓય ઓય.
ખોટું
ભૂત ક્યાંથી
એટલે ભાઈ
બોલો,
આવે?
અમે રોજ નથી અહીંયા આવતા, આ તો ભૂત આવ્યું ને તે અમે આવ્યા અહીંયા,
હા પણ ભૂત આ દુનિયામાં છે જ
ખોટું બોલતા નહીં. મારી
સમજ્યા?
નહીં.
વાડીમાં ગળવું છું એટલે.
એમ એવું નતું, ભૂત આવ્યું તે અમે આવ્યા છીએ, નકર થોડા
હા ભૂત આવું
હા
આવી.
ત્યાં આવ્યા.
ખબર છે, ઈ તો અહીંથી હાલવું છે એટલે.
લખા હાસુ ને
હા ભૂત આવ્યું લે.
એટલે હજી હજી ખોટું બોલો,
તારે જોવો છે? ઓય બાપા,
લકા તું ખોટું બોલે
ભૂત તો આ દુનિયામાં છે
એટલે માથા મને
છો.
જ નહીં.
મારી માં તું,
ખોટું બોલતા નહીં, અહીંયા હાસુ બોલો.
એટલે હું હાસુ જ કઉ છું. હું
ભૂત આ દુનિયા છે
અહીંયા હાસુ,
ઓય બાપા,
જ નહીં.
અહીંયા હાસુ ના બોલતા.
આસુ બોલ લખા,
ઓય બાપા, મારવાને.
એટલે તું હું કામ મારે હવે એને?
હવે અહીંયા આવતા નહીં.
આસુ બોલ, હું કાંઈ
અને અમારી વાડીમાં નો ઘટતી ના
હા કાંઈ વાંધો નહીં.
આમાં વાડી નહીં કરવાનું.
હા ભાઈ,
ભૂત.
હું છું
તમે કહેતા હાસુ
હા હાજર કા ભાઈ,
હાસુ ને?
હાસુ.
તમે હાસુ માનો નહીં,
હે
હાજર કા ભાઈ
માનો નહીં તમે.
હે હરખા ભાઈ, આય અમને તો આમ જો કાંક થઈ ગયું, બદલી ગયું.
બદલી ગયું ને ખબર તો અમને એમ થયું હતું
પેલી ગયું
હે હે હરખા ભાઈ, હવે એમ કાંઈક કરો ને તમે.
તારે. હા
તો કરો ને હરકાભાઈ
હવે અમારે વાડીએ કેમ રહેવું ભલામણા?
હવે અમે કરીએ ખરા,
હરકાભાઈ.
હા
હમ
હું
સંડા થવાનું કે એ
બે હજાર રૂપિયા આપવા પડે.
બે હજાર હરખાભાઈ બે હજાર લઈ લો,
હા
હા
ભૂત તો કાઢી મૂકશો ને?
ભૂત પકડી મૂકું પણ બે હજાર રૂપિયા થાય.
હે હા શું કયો?
બે હજાર રૂપિયા દઈ જાવ ને કિંમત દા.
હાસુ હાસુ.
જાઓ જાઓ તો આમ જો ગમે એમ કરો, હાલ્યો બે હજાર રૂપિયા. નકર અમારે વાડીએ કેમ રહેવું?
બે હજાર ત્રણ હજાર રૂપિયા
હા બે હજાર રૂપિયા આપો એટલે કાઢી મૂકો
હાલ હાલ્યો
આપો,
ભૂતને.
હાલ્યો, અરે બે હજાર રૂપિયા આપું, હાલ્યો.
ત્રણ હજાર રૂપિયા આપો.
બરોબર તો ફાડી નાખી.
હા આલ્યો હજાર.
હાલ્યો હાલ્યો.
રેડી?
જાઓ જાઓ જાઓ.
હાલો તો હું
લાવો હરખાભાઈ.
આમ જો હાસું ભૂત બગાડજો.
હા શું?
પણ અમને ખબર કેમ પડી તમે ભૂત બગાડ્યું એમ?
અરે ભગત તમારે ત્યાં જવાનું હોય ન હોય તમે કેવું કે બગાડી બીજું.
એ સારું જાઓ, અમે આજના ભરે અમે નહીં
હા
હા, અમે નહીં આવી.
આવી, અમને લાગે બીક.
નહીં આવો
બીક લાગે મને, તાવ આવી
ના ના, એમને બીક લાગે.
સારું હાલો હું એકલો જાઉં.
જાય.
તું એકલો જા ભાઈ હરખા ભાઈ, અમને આમ જો અમને બીક લાગે.
બીક લાગે ને
હા
હા,
તો મને એમ છું તું.
એમ થયું તું ને.
હા
હા ગમે એમ થાય પણ કાઢો ભૂતને.
હાલો એટલે હું હરખો સૌ.
તેને તારે
હું શું કહું તને, મેં ખીમા દાદા કે બે હજાર રૂપિયા લઈ લીધા છે.
હું બે હજાર રૂપિયા લીધા.
હા હવે તારે છે ને મારી વાહ દોડવાનું, એની પડખે નીકળી જવાનું છે.
હા હા હા
એટલે એને એમ થઈ જાય ભૂત ગયું.
હા તો ઉભા હું પહેરી લેવા.
પહેલે પહેલે કે માર
એ આ હાલો.
મારી વાહ વાહ દોડજે.
એટલે લખા
હા ચુમા દાદા.
આ ઓલો હરખો ગયો હે, ભૂતને બગાડીને લાવશે કે નહીં લાવે કેમ થાય?
હા હા, આવશે તે.
હે ભૂતને બગાડી મૂકે સારું ને કે વાડીએ કેમ જાવું?
હા,
ઓય બાપરિયા, ઓય બાપરિયા.
હું તો ભગાડ્યું.
ભૂત તો ઓલા ને હરખાની વાહે ગયું.
હા હા, આપણે હવે અહીં ન રહેવાય.
હે આપણે નો રે હાલ, આપણે આપણી વાડી વેલી હરખા ભાઈ જે થવું હોય થાય.
હાલો હાલો, અરકાન હાલો કરીએ.
હાલ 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 આપણે વાડી
હા બોલો હરખાભાઈ.
ખીમા દાદા કે બે હજાર રૂપિયા તો આપણે લઈ આવ્યા, તો બે હજાર રૂપિયા ભાગ પાડવાનો છે બરોબર.
હા હા હું
એક કામ કરીએ, હજી એક પ્લાન કરીએ આપણે.
હા હવે તમે કરો એક પ્લાન ગોતો.
હું તને કોઈ તારે કરવાનું બરોબર.
હા બોલો.
શું કહેવાનું ખબર?
હું
તારે અહીંથી ખીમા દાદા પાસે જવાનું.
હા
હરખાભાઈને તમે વાડી આવ્યા છે એમ પૂછીએ પહેલા એમને.
હા
હા ત્યાં એ કંઈક માંદા પડી ગયા છે, બી બહુ જાય છે યાર, હું છું છે એને એને દવાખાને લઈ જવા છે.
આ એ બે આપણે એને બીવડાવવાનું એવું છે ને, આ એ બધું હું કહી દઈશ ને.
બે હજાર રૂપિયા તમારે આપવા જોશે. હા બરોબર.
હા હા
એમ કરીને હજી બે બે હજાર ઠપકારવાના છે, પછી બે હજાર રૂપિયા આપણે ભાગમાં આવી જાય.
હા હા આવી જાય.
હા હા એ કરી હાલે હવે.
હરખાભાઈ પ્લાન તો બનાવી નાખ્યો. આવડું આ વસ્તુ છે ને તમે આમ હા એમ હું આ તમને દેતો જાઉં.
એ તારે અહીં મને દેતો જાતું, નકર નકર ખબર પડી જશે ને.
આવ્યો.
એટલે હું બધું રાખું, તું ત્યાં જા પછી
હા એમ આ બહુ ફિટિંગ છે હરખાભાઈ.
એ ફિટિંગ
આ સીતું કરી નાખજો. આવ્યો રાખજો હો.
લે. હા જા. હા પૂછજે જઈને હો, પછી ખીમતદાને પૂછજે એમ કે હરખાભાઈ આવ્યા હતા કઈ.
આ ભાડે લાવેલા કોઈ નો નાખતા. વો વો આ હું જાઉં, આ હું જાઉં.
હા
લખા
હા, અરે કરો.
ઓલો હરખો ગયો અને ભૂતે ગયો.
હા, ભૂત આવી ગયું, બે ગયા.
હે બે ગયા બે તાળે.
હા હા
આપણે શાંતિ થઈ ગઈ હવે. હું આપણે ભૂત ભૂતની બીક નહીં.
હા હા,
હરખો ભાઈ લઈને ગયા, એ હરખા ભાઈ જે થવું હોય થાય, બીજું શું કરવું? બરોબર ને? આપણે નિરાશી બે હવે.
ખીમતદા હરખાભાઈ તમારી વાડી આવ્યા હતા?
એટલે આવ્યા ગગલા. હા હરખાભાઈ મારી વડી આવ્યા હતા. બોલ ને.
તેને કેટલો તાવ આવી ગયો અને એકલા ધરું છે ને ભૂત ભૂત જ કરે એકલા.
હે તાવ આવી ગયો?
હા હા, એકલા ભૂત ભૂત જ કરે.
ભૂત ભૂત જ કરે?
હા.
તો એનું શું કરવું?
એને દવાખાને લઈ જવા પડશે, પૈસા ગયો.
હે ગગલા, ગગલા, તું કે દવાખાને લઈ જાવ તો હે પૈસા ગયો એટલે મારી વાડી આવે કે દવાખાને મારે લઈ જવાના?
હું હા હા. પણ મારા ઘર પૈસા જ ન કાંઈ, તમે ગયો ને.
એટલે હાસુ એ ધરું છે.
હાસુ આમ કેટલા ધરું છે આમ ભૂત ભૂત કરે.
હે હાલે હાલે બે હજાર રૂપિયા આપું, પણ તું દવાખાને લઈ જા.
હા
આમ જો ક્યાંક સારું થાય ના લઈ જાય હો.
હા, નકર તમે લઈ જાઓ.
ના ના, તું લઈ જા, તું લઈ જા.
હા, તમારે લઈ જાવ હોય તો પછી હું ન જાઉં.
હાલે
હા
હાલે બે હજાર રૂપિયા લઈ જજે ક્યાંક સારા દવાખાને હો.
હા, ઓ હો,
જા જા જા, લઈ જા હબદે.
હા હું જા હુબ દે.
જા જા જા.
હા
લખા,
હા
આ આપણે કઈ આપણે કહીએ બરોબર, આજે ગોદડા પાથર્યા હતા હે, એમાં કઈ હાસુ થોડું ભૂત બની જાય હે?
નહીં નહીં.
નકર હાલ તું ધૂળનો ઢગલો કરી દે બરોબર.
હા
જો એવું આપણે માન્યામાં આવતું હોય કે આપણે આ વસ્તુ માનીએ અને આપણે સીતવીએ એવું થઈ જ જાય હે?
હવે ઢૂલનો ઢગલો કરવી તો મોટો ડુંગરો થાય.
કાંઈ કાંઈ ડુંગરો થોડો થઈ જાય કે કાંઈ હોનાનો ઢગલો થોડો થઈ જાય?
હા, નાની મન નાની મોના ખેલ છે.
નાની માના ખેલ છે કાંઈ હે?
હા હા
હાલ તો આપણે દવાખાને લઈ જાય કે નહીં? આમ જોવા જઈએ આપણે.
હાલો લે, નાની મોના ખેલ છે એ હાલો કરવી.
હાલ જોઈએ, હાલ જોવા. હા એમ. અરે એ કે હરખાને તાવ આવી ગયો હે, હવે આપણે જોવા તો જવું જ જોઈએ બરોબર ને?
હા
હાલ વાહે જઈએ હાલ.
હા,
મેળ પડી ગયો કે નહીં?
આમ જો બીજા બે હજાર રૂપિયા લઈને વી હરખા ભાઈ.
હવે બે હજાર તારા ના મારા, બરોબર?
આ તો એમ કરો એ.
ભાગ જ પડી ગયો, આવી ગયા મારતા લઈ.
હા હા હા, બેન ભાગ તો પડી ગયો.
ખીમાદાર ખીમાદાર પણ કેમ આવી ગયા?
હા, અને આમ જો કડકડતી નોટો બાકી
કડકડતી દોય નહીં, ખીમાદાર બેગ પછી કાઢીને લાવતા છે.
તો હાલો, ઈ બે હજાર તેમ ગંજામ નાખી
મેળ પડી ગયો હો આપણે, આ જામો પડી ગયો.
એટલે લખા,
દો ને હું અમાર ગંજામ નાખી દઉં.
હા
આ ઓલો હરખો ને ગગલો હે, ઓલા ગગલાને ભૂત બનાવેલો છે હરખા ભાઈ હે?
હા હા હા
હાલ હાલ આટી જવાનું છે હો. હાલ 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 હાલ.
હાલ તો આપણો સાહેબ હાલો.
એ લે.
હા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
લે લે
આ તમે આ બધું પ્લાન કરો છો કા?
તને ઓય બાપડિયા, ઓય બાપડિયા, ઓય બાપડિયા, ભાઈ ભાઈ ભાઈ.
તમે પ્લાન કરો છો? પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાવો. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો હરખા ભાઈ.
ઊભા રહો.
એ ગગલા, પૈસા અમારી પાસે ખોટું બોલીને લઈ ગયા, પૈસા તો પાછા દેતા જાઓ.
હા હા હા.